આવતીકાલે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 લોકસભા બેઠક પર મતદાન હાથ ધરાશે. 9 સુરેન્દ્રનગર લોકસભા બેઠક સમાવિષ્ટ વિરમગામ વિધાનસભા મતદાન માટે તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો. આવતીકાલે લોકસભા ચૂંટણીને લઈને મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. વિરમગામ શહેરના મુખ્ય સ્ટ્રોંગરૂમ પરથી અધિકારીઓ સાથે ઈવીએમ અને વીવીપેટ સહિત મતદાન જરૂરી સામગ્રી મોકલવામાં આવી. સુરેન્દ્રનગર બેઠક સમાવિષ્ટ 39 વિરમગામ વિધાનસભાના વિરમગામ, માંડલ, દેત્રોજના કુલ 336 બૂથો પર મતદાન હાથ ધરાશે. વિરમગામ, માંડલ, દેત્રોજના કુલ 85 બૂથો સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણીમાં કુલ 1700થી વધુ પોલિંગ અધિકારી, પોલીસ સહિતના કર્મચારીઓ મતદાન દરમિયાન ફરજ નિભાવશે. વિરમગામ વિધાનસભા વિસ્તારમાં 336 ઈવીએમ સહિત 75 જેટલા સેટ ફાળવવામાં આવ્યા છે, જેમાં ઝોનલ ઓફિસરની પણ વધારો કરીને સેટ આપવામાં આવશે. વિરમગામ વિધાનસભા વિસ્તારના વિરમગામ, માંડલ અને દેત્રોજ વિસ્તારમાં કુલ 224 મતદાન કેન્દ્રમાં 336 પોલિંગ બૂથ ઉપર 3,04,819 મતદારો પૈકી કુલ 1,56,382 પુરુષ મતદાર તેમજ 1,48,431 મહિલા મતદાર સહિત છ અન્ય મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જેમાં આ વર્ષે અંદાજે વિરમગામ વિધાનસભામાં 7500 જેટલા યુવા મતદારો પ્રથમ વખત મતદાન કરનાર છે. વિરમગામ વિધાનસભામાં તમામ બૂથો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ચાંપતો કરી દેવામાં આવ્યો છે.
લોકસભાને લઈને ચૂંટણી છે અને કેવા પ્રકારની તૈયારીઓ?
લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત 29 વિરમગામ વિધાનસભા મત વિસ્તાર અને 9 સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ આ એસેમ્બલીમાં આજ રોજ તારીખ 6 તારીખે અમે અમારા બૂથ એટલે કે પોલિંગ પાર્ટીઓને મટીરિયલ તથા ઈવીએમ સાથે રવાના કરવા માટે અહીંયા એમજે હાઈસ્કૂલ ખાતે આખી વ્યવસ્થા ગોઠવી છે. અત્યારે તમામ પોલિંગ બૂથ ઉપર તમામ પોલિંગ પાર્ટી ઇલેક્શન મટીરિયલ સાથે રવાના થઈ રહી છે અને 336 બૂથ ઉપર તમામ વ્યવસ્થાઓ અમે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ ગોઠવી છે. આ વખતે હીટ વેવની જે પ્રશ્નો ઉનાળામાં રહે છે, એના માટે અમે વિરમગામ વિધાનસભાની અંદર લગભગ 100 બૂથ ઉપર અમે મંડપ કરાવીએ છીએ. તે સિવાય તમામ બૂથ ઉપર પીવાનું ઠંડુ પાણી મળી રહે, દરેક બૂથ ઉપર એક હેલ્થકેર વર્કર રહે કે જે હીટ વેવને પહોંચી વળવા માટેના તમામ મેડિકલ સાધનો સાથે ત્યાં હાજર રહેશે. તે સિવાય દરેક બૂથ ઉપર એક વ્હીલચેર અવેલેબલ છે, એક વોલન્ટિયર અવેલેબલ છે.
અમે જે અશક્ત અથવા વૃદ્ધ મતદારો છે કે જે પીડબ્લ્યુડી મતદારો છે એમને સહાય કરવા માટે તમામ બૂથ ઉપર એક વ્હીલચેર તથા એમને ઘરેથી પિકઅપ કરવા માટે વોટિંગ કરાવી અને એમને પરત ઘરે મૂકવા માટેની પણ વ્યવસ્થા કરી છે, જેમાં લગભગ 150 જણાએ અમારી પાસે રિક્વેસ્ટ મૂકી છે અને એમને મતદાન કરાવવા માટેની તમામ તૈયારીઓ તંત્રએ કરી લીધી છે. આવતીકાલે સવારે 7 વાગ્યાથી વોટિંગ શરૂ થશે, તો શાંતિપૂર્વક વોટિંગ થાય એના માટેની તમામ તૈયારી અમે કરી છે અને આપના માધ્યમ થકી હું તમામ મતદારોને અનુરોધ કરું છું કે સવારે વહેલી તકે આપ અને આપના પાડોશીઓ તમામ ઝડપથી મતદાન કરે. Thank you.
હશે તો આપને આપવામાં આવશે. રૂટ રવાના કરાવડાવો. ત્યાંથી જ લોબીમાં બેઠેલા તમામ મિત્રો ઊભા થઈ જાય.
બસમાં બેસી જાઓ બધા. ઘણા બધા માણસો જઈ ચૂક્યા છે, હજી સભા મંડપમાં જે ઊભા છે એ બધા વ્યક્તિ બસમાં બેસી જાઓ. બધા જ ઈવીએમ ભાઈ, ત્યાં અંદર કોઈ ઈવીએમ બાકી નથી, એમને પોતાનું ઈવીએમ લઈ લીધું છે. અહીંયા ક્યાંય ઊભા રહીને વાતો ન કરો. અહીંયાથી
ત્યાં ઊભા રહેજો, લઈ લઈએ. સાહેબ, ત્યાં 2 મિનિટ આવી જાઓ. એક મિનિટ.
19 નંબર રૂટમાં પોલીસ સ્ટાફ આજે આગળ થાય. તમારા ઈશારાનું કશું પડતું નથી. 19 નંબર પોલીસ સ્ટાફ. છે તમારા ઝોનલ કહેશે. જો અહીંયા સભા મંડપની સામે જેટલા પણ મશીન પડ્યા છે ને પ્રિસાઇડિંગ કોણ છે બધા? તમારા ઝોનલને મળો. ઝોનલ, તમે કહી દો કઈ મારુતિ વાનમાં બેસવાનું છે એમને.
રૂટ નંબર 29નો સ્ટાફ કાંત્રોડી જ્યાં હોય ત્યાંથી બસે પહોંચે. આવી ગયા?
મારી જોડે જ છે, તું એમની જોડે પાછળ ફરફર ના કર, મારી પાછળ ફરફર કર.
કોઈ આપણાથી ના થાય.